માંડવી તાલુકાના મેરાઉ ગામે શ્રી ધણી બાવા, વિશલમાતા અને ખેતશી દાદાના ભવ્ય મંદિરના નિર્માણ માટે ભૂમિપૂજન વિધિ સંપન્ન. માંડવી તાલુકાના મેરાઉ ગામે ગાલા નુખના પવિત્ર કુળદેવતાઓ શ્રી ધણી બાવા, વિશલમાતા અને ખેતશી દાદાના ભવ્ય શિખરબંધ મંદિર નિર્માણની પવિત્ર શરૂઆત વિધિપૂર્વક કરવામાં આવી હતી. તારીખ 30 એપ્રિલ 2025, બુધવારના શુભ દિવસે સવારે 8:30 વાગે ભવ્ય ભૂમિપૂજન વિધિ યોજાઈ હતી. ધાર્મિક પ્રસંગે સત્પ્રેરક ઉપસ્થિતિમાં પરમ પૂજ્ય સાધ્વી શ્રી જયપદ્મમાં ગુણા શ્રી આદિ ઠાણા 1 અને મહારાજ સાહેબ શ્રી પૂર્ણભદ્રાજીએ માર્ગદર્શન આપ્યું અને વાસક્ષેપ સહિતની વિધિ મંગલમય રીતે સંપન્ન કરાવી. વિશિષ્ટ મહેમાનો અને ભાવિકજનોની હાજરીમાં ભવ્ય પૂજન વિધિ યોજાઈ, જેમાં ખાસ કરી મુંબઈથી પધારેલ શ્રીમતી મીના મહેશભાઈ દેવચંદ ગાલાએ સજોડે પૂજનમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ભૂમિપૂજનની વિધિ બાદ આગામી દિવસોમાં મંદિરના નિર્માણ કાર્યની ઔપચારિક શરૂઆત કરવામાં આવશે, જે સમગ્ર સમાજ માટે ગૌરવ અને શ્રદ્ધાનું પ્રતીક રહેશે. આ અવસરે સમાજ તથા મેરાઉ ગામના આગેવાન શ્રી જેમ કે જાડેજા પ્રવીણસિંહ બટુકસિંહ, જાડેજા જુવાનસિંહ ઇન્દ્રસિંહ ઉપસ્થિત રહ્યા હતા. મુંબઈથી પધારેલ ગાલા પરિવારના શ્રી મુકેશભાઈ મોરારજી ગાલા, તિલકભાઈ પ્રેમજી ગાલા, બિપિનભાઈ નાનજી ગાલા, નરેન્દ્રભાઈ પ્રેમજી ગાલા, પ્રબોધભાઈ રાઘવજી ગાલા, સુનિલભાઈ ચત્રભુજ ગાલા, કેતનભાઈ વીરજી ગાલા, વિનીતભાઈ પ્રબોધ ગાલા તથા ભોઈમાં જયાબેન ગાલાની હાજરીમાં કાર્યક્રમ વિશિષ્ટ રૂપે સફળ રહ્યો હતો. આ પવિત્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે મેરાઉ જૈન મહાજન પ્રમુખ શ્રી જયંતિલાલ ચંપકલાલ શાહ, ગામના ટ્રસ્ટીગણ અને ગામના મહાનુભાવો સહભાગી રહ્યા હતા. આ ઐતિહાસિક ક્ષણમાં મેરાઉ ગામના દરેક વતનીએ ઉત્સાહપૂર્વક સહભાગી બની આ પ્રસંગને ભવ્ય અને યાદગાર બનાવ્યો. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
હું ડૉક્ટર વાસંતી રમેશ સોની, ગામ કચ્છ વડાલા અને આ મેરાઉ મારા નાનાનું ગામ છે. નવાવાસની દીકરી છું. આજે અહીંયા મને અત્યંત આનંદ થાય છે કે ખાતમુહૂર્ત વખતે આવ્યા છીએ અને ધણી બાવા એ શિવ સ્વરૂપ, શિવનું એક અદૃશ્ય સ્વરૂપ છે, સમર્યા સાથ દેનાર છે. એને કોઈ વસ્તુની તમારી જરૂર નથી, ખાલી તમારી શ્રદ્ધા અને સમર્પણની જરૂર છે. શ્રદ્ધા અને સમર્પણ રાખનારને બાવા હાજરા હજુર છે. જ્યારે પણ તમે ધણીનું નામ પોકારશો, ધણી હાજરા હજુર છે, તમારા બધા જ કાર્યો કરી આપશે. તમારા જે કર્મ હશે, તમે કર્મ કે એને સદભાગ્ય કે દુર્ભાગ્ય જે પણ હશે, એને પણ એટલું સારી રીતે તમને એ રસ્તે મોકલશે કે તમને એ કયા કર્મમાંથી પસાર થાવ છો એ પણ ખબર નહીં પડે. બાવા એટલે હાજરા હજુર અને શિવની એક શક્તિ છે, શિવની અદૃશ્ય શક્તિ છે, જે જગતનું કલ્યાણ કરવા બેઠા છે. આ કલ્યાણકારી બાવા, મંગલકારી બાવા, એના મંદિરનું આજે તમારે ત્યાં ખાતમુહૂર્ત છે અને એ ખાતમુહૂર્તમાં ભાગ લેનાર તલકભાઈ, મુકેશભાઈ, બીજા જે પણ હોય વિશલમાં, એ દરેક ભક્તોને મારા નમન છે, કોટી કોટી વંદન છે અને તમારું કાર્ય 24થી 27 મહિનાની અંદર પૂર્ણ થઈ જ જશે. આ બાવાનું તમને હું અહીંયાથી મને મન અને શ્રદ્ધાથી જે થાય છે તે આપને કહું છું.
આનંદ ઉલ્લાસનું છે પ્રોગ્રામ. આજે ધણી બાવાનું ભૂમિપૂજન થયું, અત્યંત સરસ રીતે પતી ગયું. અમારા સાથે પ્રભાશંકર મહારાજ સાહેબ હતા, મહારાજ હતા. અમને કશ્યપ મહારાજ અને શ્યામ મહારાજે અમને લાઈન દોરી આપી, એ હિસાબે અમે કામ કર્યું. અમારા પ્રોગ્રામમાં ચાર ચાંદ લગાવવા જય પદ્મા મહારાજ સાહેબ બી આવી ગયા. મારી આખી ટીમ છે, ટલકભાઈ, બિપિનભાઈ ગાલા, પ્રમોદભાઈ ગાલા, કેતન ગાલા, સુનિલ ગાલા, વિનીત ગાલા, બોઈમા, મારી વાઈફ, નરેન્દ્રભાઈ, બધા મને સાથ સહકાર આપ્યું અને એટલો આનંદ છે કે આ એક વખત બંધાઈ જશે, શિખરબંધ થઈ જશે, આખા ગામમાં શાંતિ ને શાંતિ થઈ જશે, આખા ગામનું ભવિષ્ય ઉજ્જવળ થઈ જશે. જય શ્રી ધણી બાબા. આટલું જ કહીને હું મારું સંબંધ ભેગો રાખું છું.
જય શ્રી ધણી બાબા. આજના દિવસમાં અમારો ઐતિહાસિક અવસર હતો, એ આજે બહુ શાંતિપૂર્વક પાર પડ્યો અને અમારું શિખરબંધ મંદિર મેરાઉ ગામમાં અમે બાંધવાની જે સપના અમે જોયું હતું એ આજે સાકાર થવા જઈ રહ્યું છે અને બહુ જ સારો સાથ સહકાર છે, અમારો ટીમ વર્ક છે અને બધાએ બધી રીતે અમને સાથ સહકાર આપ્યો છે. હા, ગામવાસીઓનો પણ, આખા ગામવાસીઓનો પણ બહુ સારો સાથ સહકાર મળી રહ્યો છે અને આગળ પણ મળતો રહે એવી ભાવના ઈચ્છું છું. જય શ્રી ધણી બાબા.
હું પૂજા રમેશ સોની છું. મારી જીવનનો હર ક્ષણ હું ધણી બાવાની ઋણી છું. મને હર ક્ષણ મારી ધ્યાન રાખ્યું છે. મારા મોટા નાની મેરાવ ગામના હતા અને મારા દાદા લાલજી લદ્દા સોની અને મારા પપ્પા રમેશ સોની. એમની અડગ શ્રદ્ધા, અડગ ભક્તિનો હું અનન્ય લાભમાં જીવું છું અને ધણી બાવા અમારી બહુ જ છે, અમારું ધ્યાન રાખે છે, અમને તકલીફ નથી આવવા દેતા. અમારી એટલી વિચાર કરે એના પહેલાં ધણી બાબા અમારું ધ્યાન રાખે છે. આજે હું બહુ જ ખુશ છું, મને આ ચાન્સ મળ્યું અહીંયા ભાગ લેવાનું. મારી ઈચ્છા છે કે જે આ સ્થળ આવે એની અનંત શાંતિ મળે અને ધણી બાવાને આપણે એવી રીતે વંદીએ કે જ્યારે નમન કરીએ ધણીને ખૂબ શાંતિ મળે. તમારા ખૂબ ઉપકાર ને ધણી બાવાના અનંત ઉપકાર, ઘણી ખમ્મા, કૃતજ્ઞતા, આભાર, આભાર, આભાર.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: મિડ ટાઉન મોલ, શોપ નંબર 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.